આજરોજ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે જવાહર નવોદય વિદ્યાલયમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવ અંતર્ગત આયોજિત એક પેડમાં કે નામ કાર્યક્રમમાં નશામુક્ત ભારત અભિયાન જાગૃતિ માટે પ્રચાર પ્રસાર કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભારત નશામાં મુક્ત બને તે અંગે ઉપસ્થિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ તેમજ તમામ ગ્રામજનો, લાભાર્થીઓ, અધિકારી ગણ અને મહાનુભાવોએ નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા લીધી હતી. સદર કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના માનનીય કૃષિ અને વન મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, દાહોદના માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, દાહોદના માનનીય સાંસદ શ્રી જસવંતભાઈ ભાભોર, લીમખેડાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં માનનીય મહામંત્રી શ્રી સ્નેહલ ધરિયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય તથા લીમખેડા તાલુકાના પદાધિકારીશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સમ ગૌતમ, તે જિલ્લા વન સંરક્ષણ અધિકારી શ્રી, આરએફઓ શ્રી, ડીએફઓ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને જવાહર નવોદય વિદ્યાલયના આચાર્ય શ્રી અને સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV eighteen news, Dahod.